જમ્મુ કાશ્મીરમાં કટરા vaishndevi માર્ગ પર ભૂસ્ખલનથી ત્રીસ લોકોના મોત. ગૃહમંત્રી અમિત શાહે મુખ્યમંત્રી અને ઉપરાજ્યપાલ પાસે મેળવી સ્થિતિની જાણકારી. આજે પ્રભાવિત વિસ્તારની મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા કરશે સમીક્ષા. જમ્મુ કાશ્મીર, હરિયાણા, રાજસ્થાન સહિતના રાજ્યોમાં આજે ભારે વરસાદનું એલર્ટ. હિમાચલ પ્રદેશમાં આજથી ઘટશે વરસાદનું જોર. ચંબા, કુલ્લુ, મનાલી સહિતના જિલ્લામાં ભારે વરસાદના કારણે જનજીવન પ્રભાવિત. મધ્યપ્રદેશના મઉમાં આર્મી વોર કોલેજમાં આયોજિત રણ સંવાદ બે હજાર પચીસ કાર્યક્રમમાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંહનું સંબોધન. કહ્યું, સંવાદનો અભાવ શત્રુતા અને સંઘર્ષનું કારણ. યુદ્ધ પહેલા અને યુદ્ધ પછી પણ સંવાદ જરૂરી. ભારત ક્યારેય યુદ્ધના પક્ષમાં નથી, પરંતુ કોઈપણ પડકારનો સામનો કરવા તૈયાર. વ્હાઇટ હાઉસમાં આજે ઇઝરાયલ ગાઝા સંઘર્ષ અંગે મળશે મહત્વપૂર્ણ બેઠક. અમેરિકાને આ વર્ષના અંત સુધી ઇઝરાયલ ગાઝા સંઘર્ષના નિર્ણાયક અંતની આશા. દેશભરમાં આજથી ગણેશોત્સવની ધામધૂમથી ઉજવણી. વાજતે ગાજતે વિઘ્નહર્તા ગણપતિ બાપ્પાની સ્થાપના. ગણેશ પંડાલો અને મંદિરોમાં ગુંજી ઉઠ્યો બાપ્પા મોરિયાનો જયકાર. રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી સહિતના દિગ્ગજોએ પાઠવી ગણેશ ચતુર્થીની શુભેચ્છા. ગણેશોત્સવના રંગમાં રંગાયું ગુજરાત. ઘરે ઘરે રિદ્ધિ સિદ્ધિના સ્વામી ગણેશજીની પધરામણી. મહેમદાવાદના સિદ્ધિવિનાયક મંદિરમાં દર્શનાર્થીઓની ભીડ, તો સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં સીધી સૂંઢવાળા ગણેશજીના દર્શન માટે ઉમટ્યા ભક્તો. રાજ્યમાં એકત્રીસ ઓગસ્ટ સુધી છૂટાછવાયા વિસ્તારોમાં ધોધમાર વરસાદની આગાહી. રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો પંચ્યાસી પોઈન્ટ છવ્વીસ ટકા વરસાદ. ઉપરવાસમાંથી પાણીની આવકના કારણે અરવલ્લીના માઝમ, વાત્રક અને મેશ્વો ડેમની સપાટીમાં વધારો. એશિયન શૂટિંગ ચેમ્પિયનશિપમાં સિફત કૌર સામરાએ ભારતને અપાવ્યા બે ગોલ્ડ મેડલ. પચાસ મીટર રાઇફલ સ્પર્ધામાં મેળવી ઐતિહાસિક જીત.